નમસ્કાર, વિરામ બાદ ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છે કે આજે જે આ ગુજરાતનું મહત્વનું બજેટ આજે જાહેર થશે, સૌથી મોટું ઇતિહાસનું આ બજેટ કહેવામાં આવી રહ્યું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કહેવામાં આવ્યું છે કે ઇતિહાસનું ગુજરાતનું આ સૌથી મોટું બજેટ હશે અને સાથે આ બજેટમાં ખેડૂતો, મહિલાઓ અને યુવાનોને ધ્યાનમાં રાખીને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે. જોવાનું રહેશે કે આ બજેટમાં કઈ કઈ એવી મહત્વની જાહેરાતો કરવામાં આવે છે કે જે આ તમામ વર્ગોને લાભાર્થી હોય. તો સાથે આપણે આ ચર્ચા કરી રહ્યા હતા કે આ બજેટ કેટલું મહત્વપૂર્ણ બની શકે તેમ છે. અશ્વિનભાઈ, સાથે આપણે વાત કરીએ તો જ્યારે આ બજેટ વિશે ચર્ચા કરી રહ્યા છે, મયુરભાઈ દ્વારા જણાવવામાં આવ્યું, સાથે હરીનભાઈ દ્વારા પણ જણાવવામાં આવ્યું કે ગુજરાતે જે પ્રમાણે અત્યારે પ્રગતિ કરી છે, તમામ ક્ષેત્રમાં અત્યારે પ્રગતિ જોવા મળી રહી છે. આપને શું લાગે છે કે આ બજેટથી જે 25 વર્ષનો રોડમેપ તૈયાર કરશે તેવી વાત પણ કરવામાં આવી રહી છે, પરંતુ મહત્વની અહીંયા વાત એ બને છે કે જે મહિલાઓ છે, મહિલાઓને ધ્યાનમાં રાખીને શું આ બજેટ તૈયાર કરવામાં આવી રહ્યું છે કે કેમ?
જી ચોક્કસ. ગઈકાલે જે કેન્દ્રનું બજેટ રજૂ થયું એના પહેલા પણ આપણા રાષ્ટ્રપતિ આદરણીય મુર્મુજીએ કહેલું કે કેન્દ્રના બજેટમાં મહિલા સશક્તિકરણની વાત હશે, પણ એમાં કંઈ ખાસ મહિલા સશક્તિકરણની વાત જોવા મળી નહીં.
હમ હમ હમ
એમાં આજે પણ ગુજરાત સરકારનું જ્યારે બજેટ રજૂ થવા જઈ રહ્યું છે ત્યારે આપણે આશા રાખીએ, હું તો ભલે વિપક્ષમાં છું, ભલે હું કોંગ્રેસ પક્ષનો કાર્યકર છું, પણ મારી એટલી ચોક્કસ આશાઓ અને અપેક્ષાઓ છે કે આમ આદમીને કંઈક મળે, મધ્યમ વર્ગને કંઈક મળે. આપણે ઉદ્યોગપતિઓની વાત કરીએ તો ઉદ્યોગપતિનો દિવસને જેટલી ઇન્કમ વધે છે એના કરતા રાત્રે ઇન્કમ વધે છે.
હમ
ઉદ્યોગપતિ આ એક દિવસ એવો આવશે કે ગરીબ અને અમીરની ખાઈ થઈ જશે જો આને સમતોલ કરવામાં નહીં આવે. તો ઉદ્યોગો સ્થપાવા જોઈએ, તો ઉદ્યોગો સ્થપાય તો સાથે સાથે રોજગારી પણ વધવી જોઈએ. હમણાં સાહેબે કીધું કે આપણે રોજગારી એટલે ફક્ત સરકારી નોકરી ના, હું સરકારી નોકરી સાથે સહમત થઉં છું, પણ જો પ્રાઇવેટમાં પણ એવી રીતે નોકરી મળતી હોય, પ્રાઇવેટમાં પણ એટલો પગાર મળતો હોય તો જીવન ધોરણ ચોક્કસ ઊંચું આવે.
હમ
આજે આપણે વાત કરીએ તો સરકારની, ગુજરાત સરકારની 176 એવી યોજનાઓ છે કે જેની પાછળ અત્યાર સુધીમાં 7,500 કરોડ રૂપિયાનો ધુમાડો થઈ ચૂક્યો છે.
હમ
તેમ છતાંય આજે ગરીબો આજે રાશનની દુકાન આગળ રાશન લેવા માટે લાઈનો લગાવીને ઉભા રહે. તો આ લાઈન ના લાગે એના માટેનું કંઈક આપણે કરવું જોઈએ. તમે જુઓ કે અમદાવાદની અંદર એવા કડિયા નાકા છે, તમે રોજ સવારે 7 વાગે નીકળો ને તો તમને અમદાવાદની અંદર 14 થી 15 જગ્યાએ કડિયા નાકા ભરાય છે.
હવે કડિયા નાકામાં કામ કરતો જે કામદાર છે ને, એ ડેલી મતલબ રોજનું કમાઈને રોજનું ખાવા વાળો વ્યક્તિ.
હમ
એ સવારે એની પત્ની કેટલા વાગે ઉઠતી હશે, એને ટિફિન બનાવી આપતી હશે, એ ટિફિન લઈને કડિયા નાકા ઉપર 7 વાગે આવી જાય અને 8 વાગે 9 વાગ્યા સુધીમાં એને કામ મળે તો એ ટિફિન લઈને કામ ઉપર જાય, અને કામ ના મળે તો એ ટિફિન લઈને વળી પાછો એને ઘરે આવવું પડે.
હમ જી
ઘરે આવે એટલે એનો દિવસ તો બગડ્યો, એ રોજગારી તો દિવસની એની ગઈ. અચ્છા, જે કામ ઉપર જાય છે એને પણ પૂરતું વેતન મળતું નથી. જે કોન્ટ્રાક્ટરો હોય છે એને 400 રૂપિયા 700 રૂપિયાનો દિવસ ભરાવાનો હોય એની જગ્યાએ 300 રૂપિયા 500 રૂપિયા આપી અને 200 રૂપિયા તો એમને કટકી થઈ જાય છે. ભ્રષ્ટાચારે ગુજરાતમાં મજા મૂકી છે. અમદાવાદની અંદર પુલ તૂટ્યો, પુલ અને પુલની પાછળ કેટલા બધા એના પોલીસ કેસ થયા, એની એસઆઈટી બેસાડી, કમિશનરે એની તપાસ કરી, પણ એના જે ભ્રષ્ટાચાર થયો એ ભ્રષ્ટાચારીઓને આજે પણ ક્યાંક ને ક્યાંક સાચવવામાં આવે છે. એવડો મોટો પુલ છે, આજે એની કોઈ રણીધણી છે નહીં.
હમ
આજે પણ ગુજરાત સરકાર અને હાઈકોર્ટની અંદર એની વાતો ચાલ્યા કરે છે, હાઈકોર્ટ ફટકાર લગાવે છે, સરકાર ફક્ત સોગંદનામા કરે છે, પણ એ ભ્રષ્ટાચારનું જે જડમૂળથી નિકંદન થવું જોઈએ એ નિકંદન થતું નથી.
જી હમ
કુપોષણની વાત છે, આપણે સરકાર એમ કહે છે કે અમે આટલા લોકોને રોજગારી આપીએ છીએ, આટલા લોકોને મફત રાશન આપીએ છીએ. આજે પણ ગુજરાત ભારતની અંદર 38મા નંબરે કુપોષણમાં છે.
હમ
આપણે કુપોષિત બાળકો આપણા આજે પણ છે. મધ્યાહન ભોજન યોજનાની અંદર પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જે આંગણવાડીના જે બાળકો છે એને પૌષ્ટિક આહાર આપવો જોઈએ.
હમ
આંગણવાડીની અંદર મમતા દિવસ ઉજવાય છે, બધા દિવસો ઉજવાય છે, ફોટા પડે છે, પેપરમાં આવે છે, પણ આજે પણ આંગણવાડીમાં જતા બાળકો કુપોષિત છે, એમનું કુપોષણમાં ક્યાંય ફેરફાર થયો નથી.
હમ હમ
સ્વાસ્થ્યની આપણે વાત કરવી પડશે. જ્યારે બજેટ આવે છે ત્યારે બધા મુદ્દાની વાત થવી જોઈએ.
જી
તો આપણે પ્રાથમિકતા શું હોવી જોઈએ? આરોગ્યની હોવી જોઈએ, સ્વાસ્થ્યની હોવી જોઈએ.
જી
તો સ્વાસ્થ્યની અંદર પણ આ સરકાર બજેટની અંદર 2%થી ઓછો જ ખર્ચ કરે છે.
હમ
આરોગ્યની અંદર તમે જુઓ, આજે ગુજરાતની અંદર કેટલી પણ હોસ્પિટલો એવી છે, કેટલા પણ પીએચસી સેન્ટરો એવા છે, કેટલા પણ અર્બન હેલ્થ સેન્ટરો એવા છે કે મેડિકલ ઓફિસરની જગ્યા આજે પણ કોન્ટ્રાક્ટથી ભરવામાં આવે છે. એ કોન્ટ્રાક્ટથી જે મેડિકલ ઓફિસર હોય એનો મતલબ એ થયો કે એને પૂરતી રોજગારી નહીં મળે એટલે બીજી જગ્યાએ પણ નોકરી કરવાના છે.
હમ
એટલે એ પોતાની જે ત્યાંની જવાબદારી હોય એ જવાબદારીમાં ક્યાંક ને ક્યાંક એને ઉણપ લાગવાની છે. એટલે પૂરા મેડિકલ ડોક્ટરોની વ્યવસ્થા દવાખાનામાં થવી જોઈએ, પૂરતા મેડિકલ સાધનોની વ્યવસ્થા થવી જોઈએ.
હમ
તમે જુઓ કે આજે હમણાં જ આરટીઆઈ થઈ હતી, મને ડેટ ખબર નથી, પણ આરટીઆઈમાં એવું થયું હતું કે ગુજરાતની જેટલી પણ સિવિલ હોસ્પિટલો છે એ સિવિલ હોસ્પિટલોની અંદર એમઆરઆઈ કરવાના સાધનોને માટે એની આરટીઆઈ થઈ હતી.
હમ
તો એમાં જાણવા મળ્યું કે ગુજરાતની એવી 7 હોસ્પિટલો સરકારી છે, સિવિલ હોસ્પિટલો, કે જેની અંદર એમઆરઆઈ કરવાના સાધનો આજે પણ ઉપલબ્ધ નથી.
પણ અશ્વિનભાઈ, તેમ છતાં પણ અત્યારની જે પ્રજા છે, જે ખાસ આપણે ગુજરાત પર વાત કરી રહ્યા છે, તો છેલ્લા 2 વર્ષમાં ગુજરાતમાં આરોગ્ય ક્ષેત્રે ઘણા એવા સુધારા જોવા મળ્યા છે.
તો આ સાધનો ઉપલબ્ધ થવા જોઈએ.
સાથે આપણે વાત કરીએ તો સબ ડિસ્ટ્રિક્ટની હોસ્પિટલથી લઈને સિવિલ હોસ્પિટલ સુધી ઘણા એવા સુધારો ટેકનોલોજી ક્ષેત્રે પણ જોવા મળે ને, એટલે અત્યારે લોકો સરકારી હોસ્પિટલમાં જવાનું પહેલું પ્રાધાન્ય રાખે છે.
સરકારી હોસ્પિટલની અંદર આજે તમે વીએસ, હું અમદાવાદની જ વાત કરું, વીએસ હોસ્પિટલ હતી, એ સરકારી હોસ્પિટલ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત
જી. અશ્વિનભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો.
પટેલ હોસ્પિટલ બનાવી. એની અંદર તમારે દાખલ થવા માટે જે ખાલી તમારો કેસ પેપર કઢાવવાનો હોય ને, એ કેસ પેપરથી પણ તમારે પૈસા ચૂકવવા પડે છે અને એડમિટ થવાથી લઈને પૂરી દવા કરો ત્યાં સુધી તમારે પૈસા ખર્ચીને બહાર આવવું પડે છે. એટલે જે જનતા, જે ગરીબ જનતા છે, જે મધ્યમ વર્ગની જનતા છે, જે ઈચ્છી રહી છે કે સરકાર તરફથી અમને દવાખાનું સારું મળે, આરોગ્ય સારું મળે, અમારી સારવાર સારી થાય, એમાં ક્યાંક ને ક્યાંક પ્રજા પીસાઈ રહી છે. તો એમાં ફેરફાર થવો જોઈએ.
હમ
સાક્ષરતાની વાત કરીએ તો સાક્ષરતામાં પણ આજે આપણે ભારત દેશની અંદર 17મા ક્રમે છીએ, તો સાક્ષરતામાં સુધારો થવો જોઈએ. આજે ગરીબોના બાળકો સરકારી સ્કૂલમાં ભણવા જાય છે.
હમ
કેન્દ્રમાં યુપીએ સરકાર હતી, એ રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો લાવી. કેમ કે દરેકના બાળકો સમાન રીતે ભણી શકે. તો રાઇટ ટુ એજ્યુકેશનના કાયદામાં આજે એડમિશન તો મળી જાય છે, કારણ કે કાયદો છે એટલે એડમિશન તો આપવા પડે.
હમ
પણ જે વિદ્યાર્થી, ધારો કે હું સાબરમતી વિસ્તારમાં રહું છું, મારા બાળકને આજે આરટીઈ એક્ટ હેઠળ જો એડમિશન મળ્યું તો એને સાબરમતી વિસ્તારમાં એડમિશન મળે તો હું મારા બાળકને એ સ્કૂલમાં મૂકી શકું.
હમ હમ
પણ આજે પેપરમાં પણ વાંચ્યું છે, ટીવીમાં પણ ડિબેટો થઈ છે કે એને 5, 6, 7 કિલોમીટર દૂર એડમિશન આપવામાં આવે છે. તો એ કયું બાળક તે સ્કૂલમાં ભણી શકશે? અને એ નહીં જવાના કારણે એ બાળક સ્કૂલ છોડી દેશે અને ભણવાનું બંધ કરી દેશે. તો ગરીબો ભણતા થયા તો સરકારી શાળાઓ બંધ થઈ ગઈ. આજે સરકારી શાળાઓની તમે દશા જુઓ ગુજરાતની અંદર, એનો આખો અલગ વિષય છે, પણ હું મોટી વાત કરું કે આજે ગુજરાતની અંદર સરકારી શાળાઓની દશા અને શિક્ષકોનું પ્રમાણ કેટલું છે એ પ્રમાણ વધારવું જોઈએ.
હમ
શિક્ષકોની ભરતી રેગ્યુલર કરો. શિક્ષકોની ભરતી કરીને વિદ્યા સહાયક લાયા, વિદ્યા સહાયકમાં ના મેળ પડ્યો તો પ્રવાસી શિક્ષકો લાયા, એમાંય ના મેળ પડ્યો તો અત્યારે શિક્ષકોની ભરતી જ બંધ થઈ ગઈ છે. તો સારી શાળાઓ થાય, સારી સ્કૂલો થાય, સરકારી સ્કૂલો થાય.
હમ
હું ફક્ત વાત કરું છું મધ્યમ અને ગરીબ વર્ગની.
જી.
ઉદ્યોગપતિના દીકરા તો આજે પણ ફોરેનમાં ભણે છે. ગુજરાતમાં કેટલા એવા ધારાસભ્યો છે અને કેટલા મિનિસ્ટરો છે કે આજે એમના દીકરાઓ અને દીકરીઓ ફોરેનમાં અભ્યાસ કરી રહ્યા છે.
હમ
એમને તો આ મોંઘવારી આજે નહીં નડે ને 5 પેઢીમાં પણ નહીં નડે.
હમ
પણ જે 5 પેઢીથી ગરીબ છે, આજે પણ ગરીબ છે, એને આપણે ક્યારે આશ્વાસન આપીશું ને એને આપણે ક્યારે વાઇબ્રન્ટ ગુજરાત દેખાડીશું ને એમણે ક્યારે આપણે વિકાસ બતાવીશું?
જી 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 બિલકુલ.
જી સાવનભાઈ, જે પ્રમાણે અશ્વિનભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે કે આરોગ્ય ક્ષેત્રે સુધારો કરવામાં નથી આવ્યો, સાથે સાક્ષરતાનું પ્રમાણ પણ ક્યાંક ને ક્યાંક નીચું જોવા મળ્યું છે. જો કે સાક્ષરતાનો દર ઉપર આપણે વાત કરીએ તો 85% પુરુષ સાક્ષરતા છે, સાથે સ્ત્રીની વાત કરીએ તો 69.68% સ્ત્રીનો સાક્ષરતાનો આ દર બતાવવામાં આવ્યો છે. સાથે અહીંયા વાત કરીએ તો આજે બજેટ આજે રજૂ થવાનું છે, પાયાલક્ષી મુદ્દાઓની વાત કરીએ તો કયા કયા પાયાલક્ષી મુદ્દાઓને લઈને જાહેરાત કરવામાં આવશે? કારણ કે સૌથી મહત્વની વાત છે રોટી, કપડા, મકાન, આ ત્રણેય વસ્તુમાંથી કયા મુદ્દાઓ પર મહત્વનું ધ્યાન આપવામાં આવે? કારણ કે મધ્યમ વર્ગની જરૂરિયાત પર ધ્યાન આપવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આ બજેટ મધ્યમ વર્ગના લોકો માટે લાભાર્થી બને તેવી તમામ મધ્યમ વર્ગના લોકો અત્યારે એ આશા રાખીને બેઠા છે. કઈ કઈ પાયાલક્ષી જરૂરિયાતો છે કે જે 2023માં જાહેરાત કરવામાં આવી, પરંતુ તેમ છતાં પણ અત્યારે 2024માં તેની જાહેરાત કરવામાં આવે, તેના ઉપર કામ કરવામાં આવશે?
જી, પાયાલક્ષી જરૂરિયાત અને એને બે રીતે, એક તો આપણે જોઈ લઈએ કે મધ્યમ વર્ગ હોય કે ગરીબ વર્ગ હોય, સૌથી પહેલા આપણે વાત કરીએ કે ગ્રામીણ ક્ષેત્રનો વિકાસ, એની સાથે પેરેલલ ટાયર 2 સિટીઝ, જે નાના સિટીઝ છે ગુજરાતની અંદર, એનું ડેવલપમેન્ટ.
હમ હમ
એટલે જે ગ્રામીણ ક્ષેત્રની અંદરથી કે ટાયર 2 સિટીઝની અંદરથી મોટા સિટીઝની અંદર જે માઇગ્રેશન થવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો હોય છે, એટલે જો એ નાના સેક્ટર્સનું ડેવલપમેન્ટ થાય, ગ્રામીણ ક્ષેત્રનું પણ સારું ડેવલપમેન્ટ થાય, ગ્રામીણ ક્ષેત્રની અંદર રોડ રસ્તા, વીજળી, પાણી, સ્વચ્છતા, દવાઓ, આ બધું જ જો એનું મળવાનું થાય તો પ્રોગ્રેસિવ રીતે ગ્રામીણ ક્ષેત્રનો વિકાસ થાય. સાથે સાથે ગ્રામીણ ક્ષેત્રની અંદર હાઈએસ્ટ પશુપાલન અને ખેતીનો વ્યવસાય હોય છે, તો ખેતી અને પશુપાલનને કઈ રીતે એકને એડવાન્સ ટેકનોલોજીથી એનો સૌથી મહત્તમ આ ખેડૂત જે છે એનો લાભ કઈ રીતે લઈ શકે, એની ખેતીની જે આવક છે, જે ઉપજ છે, એ ઉપજ એનું ક્વોલિટી કઈ રીતે વધે, એનું ઉત્પાદન કઈ રીતે વધે, જેથી કરીને એને સારામાં સારો ભાવ વધે, સાથે સાથે એને ત્યાં માળખાકીય સુવિધાઓ કઈ રીતે એ જ સ્થાન ઉપર મળી રહે.
હમ હમ
બીજી એ કારણ કે એના પરિવારની અને એની વ્યક્તિગત બધી જરૂરિયાતો છે, સાથે સાથે એની આવક વધે, એની ક્વોલિટી, એનું જે ઉત્પાદન છે એ વધે, એ વસ્તુ એ બહાર મોકલતો થાય, એટલે એની આવક વધે, એનો ખર્ચની અંદર ઘટાડો થાય અને સાથે સાથે એનું જીવનનું જે સ્તર છે એ ઉપર આવે.
જી
આ ત્રણ વસ્તુ, એટલે આ બધી જ પાયાની વસ્તુ કે ગ્રામીણ ક્ષેત્ર હોય, નાનું તાલુકા ક્ષેત્ર હોય, ટાયર 2 સિટીઝ હોય, આ બધી જ જગ્યાએ આનો ખાસ ધ્યાન રાખવામાં આવશે.
હમ પણ મેટ્રો સિટીમાં તો એનો અભાવ જોવા મળી રહ્યો છે સાવનભાઈ. જે પ્રમાણે જાહેરાત કરવામાં મેટ્રો સિટીમાં અત્યારે ખાડા સિટી જોવા મળી રહ્યું છે, વારંવાર આના ઉપર ચર્ચા પણ કરવામાં આવતી હોય છે. સાથે અત્યારે મેટ્રો સિટીની વાત કરીએ તો જે હાટકેશ્વરનો જે અમદાવાદમાં આવેલો જે પુલ છે, જે વર્ષથી એના ઉપર વર્ષ ઉપર થઈ ગયું છે, હાઈકોર્ટમાં પણ તેના ઉપર અત્યારે હાઈકોર્ટની પણ ટકોર કરવામાં આવે છે, તેમ છતાં પણ કોઈ કામ નથી કરવામાં આવતું. ઘણા એવા મેટ્રો સિટીના રસ્તાઓ છે કે જ્યાં હજુ પણ લોકોને બિસ્માર રસ્તા ઉપર જવું પડે છે. તો બજેટની 2023માં પણ તેની જાહેરાત કરવામાં આવી કે આ જે રોડલક્ષી જે બાબતો છે તેના ઉપર ધ્યાન આપવામાં આવશે, હજુ સુધી તેમાં વિકાસ નથી જોવા મળ્યો.
જી, હું તમને કહું, બજેટની અંદર ઓવરઓલ એક આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ રસ્તાઓનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે પાણીની પાઇપલાઇન્સનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એ રીતે સર્વવ્યાપી એનું એક બજેટ આવતું હોય છે.
હમ હમ
કોઈ એક સિટી માટે આખું બજેટ, હા, એનું મેટ્રો સિટીઝના ડેવલપમેન્ટ માટે એક એનું પોર્શન અલગ હોઈ શકે છે, ગ્રામીણ ક્ષેત્રના વિકાસ માટેનું એનું પોર્શન અલગ હોઈ શકે છે. પરંતુ આપે જે પ્રશ્નો કીધા એ જે કોઈ પણ પ્રશ્નો અત્યારે આપણી પાસે ઉપસ્થિત છે એ તમામ પ્રશ્નો આજે સરકારના ધ્યાનમાં છે અને આ બધા જ પ્રશ્નોને ધ્યાનમાં લઈ સારામાં સારી રીતે, ઝડપીમાં ઝડપી રીતે નાગરિકોને પાયાની સુવિધાથી માંડી એ લોકોનું પોતાનું આગળનું જે વિકાસ છે, ગ્રોથ છે, સ્ટેટનો ગ્રોથ છે, આ બધાને ધ્યાનમાં રાખીને આ એક બજેટ આવવા જઈ રહ્યું છે.
હમ હમ જી જી બિલકુલ. મયુરભાઈ, આપને શું લાગી રહ્યું છે કે આપણે પાયાની વાતની તો કરી, પરંતુ અહીંયા આપણે હવે ઉદ્યોગ ક્ષેત્રે વાત કરીએ તો 2023ની વાત કરીએ, 2023માં ઉદ્યોગ ક્ષેત્રે જે પણ જાહેરાત કરવામાં આવી છે બજેટમાં, તેનું કેટલું અમલીકરણ થયું છે, તેને કારણે ઉદ્યોગ ક્ષેત્રે કેટલો ફાયદો નોંધાયો છે?
ના, એમએસએમઈ ઉદ્યોગોમાં તો સારું એવું પ્રોત્સાહન મળ્યું જ છે.
હમ
સરકાર તરફથી સારી યોજનાઓ પણ મૂકી છે અને એમએસએમઈ ઉદ્યોગો લાભ પણ લઈ રહ્યા છે અને આ વખતે પણ આશા છે કે એમએસએમઈ ઉદ્યોગો ખૂબ આગળ આવશે અને ગવર્મેન્ટ પ્રોત્સાહન આપશે જ અને નવા નવા દરેકને ફાયદા થાય એવા કાયદા કાનૂન કાઢશે અને સારી રીતે એમએસએમઈ ઉદ્યોગો આગળ વધી શકે એની માટેની જોગવાઈ આ બજેટમાં કરશે જ એવી અમને ખૂબ આશા છે.
હમ હમ જી બિલકુલ. હરીનભાઈ, આપ આ બજેટને કઈ રીતે જુઓ છો? કારણ કે 25 વર્ષના રોડમેપ સાથે આ બજેટ રજૂ કરવાના છે, શું લાગી રહ્યું છે કે આ જે ઇતિહાસનું સૌથી મોટું ગુજરાતનું બજેટ માનવામાં આવી રહ્યું છે, એને તમે તમારી દ્રષ્ટિએ કઈ રીતે જુઓ છો? શું ખરેખર તે 25 વર્ષનો રોડમેપ તૈયાર કરશે કે પછી તેને વધુ એક વખત તેને બજેટમાં ઉલ્લેખ તેનો કરવો પડશે? કારણ કે વિકાસની વાત કરીએ, વિકાસ તો થયો છે, પરંતુ જેમ તમે જણાવ્યું એમ કે તેનો વિકાસ જે છે તે 2007માં કોઈ એવો બજેટમાં જાહેરાત કરવામાં આવી તેનો વિકાસ આપણને અત્યારે દેખાય છે, તો અત્યારે જે જાહેરાત કરવામાં આવશે શું 25 વર્ષ પછી તે સ્થિતિ સુધરશે?
કોઈ પણ બજેટની અંદર જ્યારે એનું એલોટમેન્ટ કરવામાં આવે છે, એટલે કે પૈસાનું જ્યારે એલોટમેન્ટ કરવામાં આવે છે, ત્યારે એ ખૂબ જ મહત્વનું છે કે એનું વિઝન, એને વિઝનરી શું છે.
હમ હમ
એટલે it is not about 25 years, but એમાં એ પણ ધ્યાન રાખવું જોઈએ કે સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધી શકીએ કે આવનારા એક વર્ષમાં શું કરવું, 5 વર્ષમાં શું કરવું, 10 વર્ષમાં શું કરવું અને એમ કરીને આપણે 25 વર્ષનું એક કમ્બાઈન વિઝન બનાવી શકાય. કારણ કે ઘણી બધી વસ્તુ એવી છે કે જે અનસર્ટેન હોય છે, જેમ કે ક્લાઇમેટ ચેન્જ જોઈ લઈએ કે બીજા કોઈ વોર્સ કે બીજા red tapping, Red Sea issues ને આ બધા જે થઈ રહ્યા હોય, તો એ બધી વસ્તુઓ અનસર્ટેન હોય છે.
હમ
એટલે જ્યારે પણ બજેટ આપણે જોતા હોઈએ ત્યારે ઓફકોર્સ લાંબા ગાળાનું બજેટ જોવું જોઈએ, પરંતુ એના સ્ટેપ વાઇઝ આપણે કરવું જોઈએ.
હમ
એક બીજી પણ અહીંયા આપણે વાત કરી શકીએ કે જ્યારે ભારત જે છે એની અંદર જેટલા છેલ્લા 10 વર્ષનો આપણે જો રેકોર્ડ લઈએ તો 10 વર્ષની અંદર ટેક્સ ભરનારા જે લોકો છે લગભગ બમણા થઈ ગયા છે.
હમ
ઓલ ઓવર ઇન્ડિયાની વાત કરીએ તો એમાં ગુજરાતનો પણ ક્યાંક ને ક્યાંક ફાળો છે.
જી.
મતલબ શું થયો કે ગુજરાતની અંદર ટેક્સ ક્યારે લોકો ભરશે? જ્યારે એ લોકોની કંઈક ઇન્કમ થતી હશે, જ્યારે એ લોકો ટેક્સેબલ સ્લેબમાં આવતા હશે, રાઈટ, ત્યારે જ આગળ આવી શકે. તો ક્યાંક ને ક્યાંક એ પણ આપણું જે બેકફોર્સ તરીકે જે પુશઅપ કહીએ એ પણ આપણને ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે.
હમ
અત્યારના છેલ્લા ત્રણેક વર્ષની આપણે જો વાત કરવા જઈએ, સ્પેશિયલી છેલ્લા એક વર્ષની આપણે વાત કરીએ તો આધ્યાત્મ થકી પ્રવાસન, એની પર આપણા વડાપ્રધાન શ્રી પણ ખૂબ જ ફોકસ કરી રહ્યા છે અને એ ખૂબ જ સારી વાત છે.
હમ જી.
તમે જેટલા પણ વિકસિત દેશો જોઈ લો, એની અંદર પ્રવાસન જે છે, એટલે કે ટુરિઝમ અને ટ્રાવેલ પ્લસ ઇવેન્ટ્સ, એની ઉપર એક બહુ જ મોટો ભાર મૂકવામાં આવે છે.
હમ
અને જે પણ કન્ટ્રીઝ ટુરિઝમ પર વધારે ભાર મૂકતું હોય તો એની અંદર એ કન્ટ્રી હંમેશા આગળ જ હશે.
જી. હમ
એ તમે ઓવરઓલ ગ્લોબલ આસ્પેક્ટની અંદર પણ જોઈ શકો. અને ઇન્ડિયાની અંદર હવે જે જવા થઈ રહ્યું છે એ આધ્યાત્મ થકી નો પ્રવાસન, એટલે કે આપણે સ્પિરિચ્યુઅલ ટૂર્સ પર આપણે વધારે પ્રાધાન્ય આપી રહ્યા છે.
જી.
અને 60% જે આપણું ટુરિઝમ સેક્ટર છે એ હવે આધ્યાત્મિક થવા થઈ રહ્યું છે, જેની અંદર ગુજરાતનો પણ ક્યાંક ને ક્યાંક ફાળો છે.
હમ
જેમ કે આપણે દ્વારકા લઈ લો કે સોમનાથ લઈ લઈએ કે એ પણ આપણા મંદિરો અને આપણો જે વારસો, ગુજરાતનો ઐતિહાસિક વારસો છે, એની ઉપર પણ કામ થઈ રહ્યું છે, જેને લીધે આપણને 25 વર્ષની અંદર લાંબા ગાળે તો ફાયદો થવાનો જ છે, પરંતુ ઇમિડિયેટ ફાયદો ક્યાં થશે એની પર પણ આપણે વધારે પડતું ફોકસ કરવું જોઈએ.
બિલકુલ. હમ જી. બિલકુલ.
અને જેની આજના દરેક યુવાનને પણ આશા છે કે ઇમિડિયેટ પણ મને શું લાભ મળશે, કારણ કે જ્યારે આપણે ટેકનોલોજીની વાત કરીએ છીએ, યુવાનોની વાત કરીએ છીએ, ત્યારે એક વસ્તુ એ પણ છે કે ગિફ્ટ સિટીની અંદર આપણે આટલા બધા પ્રલોભનો આપી રહ્યા છે, બહારની કંપનીઓને આપણે અહીંયા લાવી રહ્યા છે, ફિનટેક કંપનીઓને લાવી રહ્યા છે, પરંતુ ત્યાં આગળ આપણી પાસે ગુજરાત હજી પણ ટેકનોલોજીના મામલે ખૂબ જ પાછળ છે.
હમ જી. બિલકુલ.
અને જે બાકીના જે રાજ્યો છે, જેમ કે બેંગ્લોર અને કર્ણાટકની આપણે વાત કરીએ તો એ બધા આગળ છે.
હમ
તો તેના માટે આપણે શું કરી રહ્યા છે? These are the immediate fixtures જેની પર આપણે કામ કરવાની જરૂર છે, જેની આશા દરેક યુવાન આ બજેટની ઉપર રાખી જ રહ્યો છે, કારણ કે કહેવાય છે કે આ સૌથી મોટામાં મોટું બજેટ છે છેલ્લા 5થી 10 વર્ષનું, રાઈટ?
G. બિલકુલ. જી. હમ જી.
તો જ્યારે આ બધા જ પ્રલોભનો જ્યારે આપણે એક જગ્યાએ સાંકળી લઈએ, આની અંદર
બિલકુલ. જી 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 બિલકુલ હરીનભાઈ. જી, એટલે તમને કહેવામાં જી
ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ જો લાવી લઈએ તો ઘણી બધી વસ્તુઓને આપણે આગળ લાવી શકીએ.
જી જી બિલકુલ. અને એટલે જ જે અત્યારે કનુભાઈ દેસાઈ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે તમામ વર્ગના લોકો માટે આ લાભદાયી નીવડશે અને જે નજર કરીએ તો ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યું છે, G20 summit યોજાયો તેના પણ ઘણા લાભો આપણને જોવા મળે, સાથે ઘણી એવી પ્રગતિ જોવા મળે છે દરેક ક્ષેત્રમાં. જોવાનું રહેશે કે જે આ બજેટ આજે રજૂ થશે તે તમામ વર્ગના માટે લાભદાયી નીવડશે કે કેમ અને કઈ મોટી જાહેરાત આ બજેટમાં કરવામાં આવે છે. આપ ચારે અમારી સાથે વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
તો ટૂંક જ સમયમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ બજેટની રજૂઆત કરશે, બજેટની જાહેરાત કરશે. ઇતિહાસનું સૌથી મોટું ગુજરાતનું આ બજેટ ટૂંક જ સમયમાં રજૂ થવા જઈ રહ્યું છે. હાલ સમય થયો છે વિરામનો. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.